ફેદરા પીપળી રોડ ઉપર ગમખ્વાર અકસ્માત. અકસ્માતમાં બંને પતિ પત્નીના કમકમાટી ભર્યા મોત. ટ્રક પાછળ રોયલ બુલેટ ઘૂસી જતા સર્જાયો અકસ્માત. રોડ ઉપર ઊભેલી ટ્રક પાછળ બુલેટ ઘૂસી ગયું હતું અને અકસ્માત સર્જાયો હતો. બંને પતિ પત્ની ભાવનગરથી ફેદરા તરફ જઈ રહ્યા હતા ત્યારે અકસ્માત સર્જાયો હતો. નરેશભાઈ જીવાભાઈનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે તેમના પત્નીનું 108 દરમિયાન સારવાર માટે ધંધુકા લઈ જવામાં આવતા હતા તે દરમિયાન અધવચ્ચે તેમનું મૃત્યુ થયું હતું. બંને પતિ પત્ની ભાવનગર સિહોર વડળના વતની હોવાનું સામે આવ્યું છે. ટ્રક પાછળ રેડિયમ પટ્ટી તેમજ પાર્કિંગ લાઇટ ચાલુ ન હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળ્યું હતું. અકસ્માતની જાણ થતાં 108 અને ધંધુકા પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને આગળની તપાસ હાથ ધરી હતી. Bureau report Nareshbhai R Pagi, N1 Gujarati news, Dholka.